હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 12 વિષય સંસ્કૃતની અંદર ચોથું ચેપ્ટર સંજુહુદિહ પાવકમ જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચોથું ચેપ્ટર સંજુહુદિહ પાવકમ જેનું સ્વાધ્યાય સોલ્યુશન. પેલું, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. કે નિશિતાઃ ઈશવઃ ઇવ ધ્વંદંતી ધ્વંતી, તો માર્ચ 19માં પૂછાયેલું છે, તો શઠા. કેશામ જનાનામ પરાભવ અપી ઉત્સવ ભવતી? માનિનામ. પ્રસિદ્ધ સંદેહી ખાલી જગ્યા વિદ્વિષામ, તો વધાય. એ બી મિત્રો જો બોર્ડમાં બે વાર પૂછાયેલો છે. નિસ્પૃહા મુનય કથમ સિદ્ધમ વ્રજંતી? તો શમેન. લક્ષ્મીપતે લક્ષ્મ કિમ? તો કાર્મુક. એ બી પૂછાઈ ગયેલો છે, જો બધા પૂછાયેલા છે. નીચેના પ્રશ્નના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો, જેમાં પેલું કીદર્શા મૂઢધ્રિય તે વ્રજંતી, તો એ માયા વિષુ માયિનઃ ન ભવંતી તે મૂઢધિય જનાઃ પરાભવમ વ્રજંતે. દેહિન કીદર્શ્યસ્ય જનસ્ય વસ્યા ભવંતી, તો અવંધ્ય કોપસ્ય નિહંતુરાપદામ જનસ્ય દેહિનઃ સ્વયમેવ વસ્યા ભવંતી. ચિત્તવૃત્તય ખલુ કીદૃશ્યઃ ભવંતી, તો ચિત્તવૃત્તય ખલુ વિચિત્ર રૂપા ભવંતી. શત્રુન અવધૂય કે સિદ્ધિમ વ્રજંતી, તો નિસ્પૃહા મુનય શત્રુન અવધૂય સમેન સિદ્ધિમ વ્રજંતી. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય આપણી Ved Digital Education નામની એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરો. પરીક્ષાના સમયે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપર સેટ, સ્વાધ્યાયની તમારે તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ જોતી હોય તો ત્યાંથી તમને મળી જશે. ચલો, એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખીને રજીસ્ટ્રેશન કરી નાખો. પેડ કોર્સમાં તમને વાંચવા માટેનું ઇકોનું મટીરિયલ પણ મળી જવાનું છે, તો મેળવી જ લેજો આજે વહેલી તકે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો પાઠ વાઇઝ વિડીયો જોઈ શકશો વિષય પ્રમાણે, બરાબર. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ગુજરાતી ભાષામાં ઉત્તર લખો. પેલું, શઠ લોકો ભોળા લોકોને કઈ રીતે હણી નાખે છે? તો ખુલ્લા શરીરવાળા એટલે કે બખ્તરથી રક્ષાયા વિનાના અંગોવાળા માણસોને જેમ તીક્ષ્ણ બાણો તેમના શરીરમાં પેસી જઈને તેમને હણી નાખે છે, તેમ શઠ લોકો સરળ હૃદયી સીધા મનુષ્યને વાતોમાં ભોળવી તેમના મનમાં પેસી જઈને તેમને હણી નાખે છે.
ક્રોધ શૂન્ય માણસની મૈત્રી કે શત્રુતા અંગે દ્રૌપદી શું કહે છે? તો જેનો ક્રોધ નિષ્ફળ જતો નથી તેવા આપત્તિને દૂર કરનારા પુરુષને લોકો પોતાની જાતે જ વશ થઈ જાય છે. દ્રૌપદી ક્રોધ શૂન્ય માણસની મૈત્રી કે શત્રુતા અંગે કહે છે કે જગતમાં ક્રોધ શૂન્ય માણસ લોકોનો મિત્ર બને છતાં લોકો તેનો આદર કરતા નથી અને શત્રુ બને છતાં લોકોને તેનો ભય હોતો નથી. આથી યુધિષ્ઠિરે ક્રોધી બનીને પોતાના ક્રોધના ફળ શત્રુને ચખાડવા જોઈએ. યુધિષ્ઠિરની આપત્તિથી દ્રૌપદી કઈ પીડા અનુભવે છે? તો યુધિષ્ઠિરની આ સ્થિતિ શત્રુઓને એટલે કે દુર્યોધન વગેરે કૌરવોને લીધે થઈ છે. તેથી તેમની આ મહાન આપત્તિને વિશે વિચારતા દ્રૌપદીના મનને મનોવ્યથાઓ બળપૂર્વક ભાંગી નાખે છે. આથી તે મનોવ્યથાઓની પીડા અનુભવે છે. ચોથું, મુનિઓ અને રાજાની સિદ્ધિ કઈ બાબતે ભિન્ન હોય છે? તો નિષ્પૃહ મુનિઓ શત્રુઓને અવગણીને એટલે કે કામ, ક્રોધ, લોભ વગેરે ષડ રિપુઓનો શમ શાંતિથી નાશ કરીને સિદ્ધિ મોક્ષ પ્રાપ્ત કરે છે. જ્યારે રાજાઓ શમથી નહીં પરંતુ યુદ્ધ દ્વારા પોતાના શત્રુઓનો નાશ કરીને સિદ્ધિ પ્રાપ્ત કરે છે. ક્ષમાને સુખનું સાધન માનનારા યુધિષ્ઠિરને દ્રૌપદી શું કહે છે? તો યુધિષ્ઠિરને યુદ્ધ કરવા માટે પ્રેરણા આપતી દ્રૌપદી અંતે પૂરેપૂરા આક્રોશથી યુધિષ્ઠિરને ઠપકો આપતા કહે છે કે જો આપ પરાક્રમ રહિત બનીને ચિરકાળ સુધી ક્ષમાને જ સુખનું સાધન સ્વીકારતા હોવ તો રાજચિહ્ન રૂપ ધનુષ્યનો ત્યાગ કરીને જટા ધારણ કરીને તપસ્વી બનીને અગ્નિમાં આહુતિ આપો. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, સમીક્ષાત્મક નોંધ લખો. તો દ્રૌપદીની મનોવ્યથા. તો મહાકવિ ભારવી રચિત કિરાતાર્જુનીયમ મહાકાવ્યના પ્રથમ સર્ગમાં વનેચરનો પ્રસંગ આવે છે. વનવાસ દરમિયાન યુધિષ્ઠિરે દુર્યોધનની રાજ્ય વ્યવસ્થા જાણવા માટે મોકલેલો આ ગુપ્તચર હસ્તિનાપુરથી પાછો આવીને તેમને દુર્યોધનના કુશળ રાજ્ય વહીવટના સમાચાર આપે છે. ત્યારબાદ યુધિષ્ઠિર દ્રૌપદી સહિત પોતાના ભાઈઓ સાથે ગુપ્ત મંત્રણા કરે છે. તે દરમિયાન શત્રુના અભ્યુદય વિશે સાંભળીને તેનાથી ઉત્પન્ન થયેલી પોતાની સંવેદનાઓને રોકવા અસમર્થ બનેલી દ્રૌપદી રાજા યુધિષ્ઠિરના ક્રોધ અને ઉદ્યોગને ઉત્તેજિત કરનારી વાણી બોલે છે. દ્રૌપદી કહે છે કે નારીની મર્યાદાને દૂર કરતી આપના જેવાઓને સ્ત્રીઓ વડે અપાયેલી સલાહ નિંદા જેવી લાગે, પરંતુ મારી દુઃખદ માનસિક વ્યથાઓ જ મને બોલવા પ્રેરે છે. હું તમારી આ બુદ્ધિને સમજી શકતી નથી. ખરેખર મનની વૃત્તિઓ વિચિત્ર સ્વરૂપની હોય છે. તમારી મોટી આપત્તિને વિશે વિચારતા મારા મનને મનોવ્યથાઓ બળપૂર્વક મારી ભાંગી નાખે છે. તમારી આ દશા શત્રુને લીધે થઈ છે, અર્થાત દુર્યોધનના કપટને લીધે જ આ વનવાસ આવી પડ્યો છે અને પાંડવોની આવી દુર્દશા થઈ છે. સ્વમાની મનુષ્ય માટે સ્વમાન અને પરાક્રમ મહત્વના છે, પરાજય કે દુઃખ નહીં. શત્રુઓના કારણે સ્વામી સ્વમાનીઓની વીરતા ઝાંખી પડે તો તે તેને માટે અસહ્ય બની રહે છે. હાર નહીં, તમારી વર્તમાન દશા દુશ્મનોને લીધે છે. તેમનો સામનો કરવાને તૈયાર થવાને બદલે, યુદ્ધ કરવાને બદલે તે નિષ્ક્રિય બનીને તમે સહન કરી રહ્યા છો, તે ઉચિત નથી. આમ દ્રૌપદીનું માનવું છે કે ભાગ્યને લીધે દુઃખ આપત્તિ આવ્યા હોત તો તેને આટલી પીડા ન થઈ હોત, પરંતુ આ શત્રુઓના કારણે દુઃખ આવ્યું છે. યુધિષ્ઠિરની વીરતા પ્રતાપ ઝાંખા પડ્યા છે, તેથી તેને વિશેષ લાગી આવે છે. આથી તે ભારે દુઃખ અનુભવે છે. યુધિષ્ઠિર દુર્યોધન સામે અન્ય રાજવીઓને માફક શરતનો ભંગ કરીને વળતો હુમલો કરતો નથી, તેથી તે સ્વમાની નથી એમ તેને લાગે છે. તો એક વીર પતિના હિતની ચિંતા કરનારી ક્ષત્રિયાણી રૂપે દ્રૌપદીનું વ્યક્તિત્વ અહીં દીપ શિખા સમાન ઝળહળી રહ્યું છે. તેને મન પરાજય કરતા પણ માનહાનિ થવી એ અસહ્ય છે. બીજો પ્રશ્ન, દ્રૌપદીની યુધિષ્ઠિરને ઉપાલમ. તો વિદ્યાર્થી મિત્રો, તમે જો આમ જોવા જઈએ તો વિડીયો મોટો બનતો જાય, બરાબર? તો તમે એક પછી એક વિડીયો મુદ્દો છે એ શું કરી શકો છો, પોઝ કરી અને વ્યવસ્થિત રીતે લખી શકો છો. બાકી આની પીડીએફ તમને મેં કીધું, બરાબર, તમામ સ્વાધ્યાયની ક્યાંથી મળી જવાની છે? એપ્લિકેશનમાંથી તમને મળી જવાની છે. ઓકે, ચલો ત્યાં સુધીના મુદ્દા થયા હતા ને. હવે ત્યાર પછીના બીજા ચાર મુદ્દા છે, જેમાં સફળ કોપવાળા મનુષ્યની મૈત્રી કે શત્રુતાની બીજા લોકો ઉપેક્ષા કરી શકતા નથી. ત્યાર પછીના મુદ્દા, જો દ્રૌપદી યુધિષ્ઠિર વાળો લખી નાખવાનો વિડીયો પોસ્ટ કરી, કેમ કે આ દશા શત્રુઓને લીધે છે. હે રાજન, શાંતિ ત્યજીને વિવિધ દલીલોથી યુધિષ્ઠિરને ધારણ કરે છે, ત્યાં સુધી લખવાનું. ત્યાર પછી અંતે યુધિષ્ઠિરે જો કૌરવોનો જે વસ્તુનો એકવાર સ્વીકાર કર્યો, છેવટે દ્રૌપદી પૂરેપૂરા આક્રોશથી આમ પતિના હિતને ઈચ્છનારી, બરાબર, તો ત્યાં સુધી તમે લખી શકશો. ચલો, નીચેની પંક્તિઓ સસંદર્ભ સમજાવો. વિચિત્ર રૂપા ખલુ ચિત્ત વૃતય, જે ઓગસ્ટ 2020માં પૂછાણું છે, તો એનું અનુવાદ લખવાનું છે. ખરેખર મનની વૃત્તિઓ જુદી જુદી જાતની હોય છે. સ્પષ્ટીકરણના અહીંયા આપણે ત્રણ મુદ્દા વ્યવસ્થિત આપ્યા છે. પેલા વિડીયો પોઝ કરીને તમે લખી શકશો, બરાબર. આગળ ત્યાર પછીના બીજા બે મુદ્દા છે એ પણ તમે વિડીયો પોઝ કરીને સરસ રીતે લખી શકશો. આગળ વધીએ. ત્યાર પછી વનમાં વસવાતા પાંડવોની આવી અવદશા દ્રૌપદી સહન કરી શકતી નથી. તેને લાગે છે કે યુધિષ્ઠિરે આમ શાંત ન બની બેસી રહેતા, તેથી દ્રૌપદી યુધિષ્ઠિરના મનને ન સમજી શકતી હોવાનું કહીને. બીજો પ્રશ્ન, પરાભવોપ્યુ સૌ એવી માની નામ. અનુવાદ, સ્વમાની પુરુષોનો પરાજય પણ ઉત્સવ જ છે, તો એનું સ્પષ્ટીકરણ કરેલું છે. ત્યાર પછી પ્રસ્તુત પ્રકરણમાં યુધિષ્ઠિરને યુદ્ધ કરવા માટે તત્પર કરવા ઈચ્છતી દ્રૌપદી જુસ્સાથી યુદ્ધનું સમર્થન કરવાનું સલાહ આપે છે. તેથી તે મારા સમૂળગું ઉખેડી નાખે છે. કોઈ પણ રાજાના જીવનમાં જય પરાજયનો પ્રસંગ તો આવે જ છે. ત્યાં સુધી લખ્યું.
ચલો, પરંતુ એ પરાજયની સામે યુધિષ્ઠિરની નિષ્ક્રિયતા, આથી તે યુધિષ્ઠિરને બમણા ઉત્સાહથી. કેટલીક વાર રાજા પરાજય પ્રાપ્ત થતા સ્વમાની માણસો હાર માનીને. કહેવાયું છે કે મનસ્વી કાર્યથી, બરાબર, પરાજય એક પડકાર છે સ્વમાની મનુષ્ય માટે. જટાધરઃ સંજુહુધિહ પાવકમ, બરાબર, તો એનો અર્થ થશે જટા ધારણ કરીને અગ્નિમાં આહુતિ આપો, જે પ્રસ્તુત પદ્યનું શું છે? તો કે શીર્ષક છે. તો ત્યાં સુધી આપણે વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત લખી નાખ્યું છે. ગુપ્તચર્ય દુર્યોધન સુંદર રીતે રાજ્ય કારભાર ચલાવતો તેની વાત કરી. આ ચર્ચા દરમિયાન દુર્યોધનની સફળ રાજનીતિ તે યુધિષ્ઠિરને અત્યંત માન સાથે પોતાનો ક્રોધ વ્યક્ત કરતા જણાવે છે. તે વધુમાં જણાવે છે કે હે રાજન, તમે ક્ષત્રિય છો, ક્ષમા આપવાનું ઋષિમુનિઓ માટે ઉચિત છે. સ્વાહા સ્વાહા કર્યા કરો. દ્રૌપદી સ્ત્રીની સ્વાભાવિક મર્યાદાનો અને છેલ્લે દ્રૌપદીની આ તેજસ્વીની વાણીમાં તેને પાંડવો પ્રત્યેનો સ્નેહ અને સ્ત્રીના વ્યક્તિત્વનું ઉત્તમ પ્રતિબિંબ પડે છે. તો આવી રીતે તમામ વિષયોના સ્વાધ્યાય સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય તો તમને વિદ્યાર્થી મિત્રો ક્યાંથી મળી જવાની છે? તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થવાની છે. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.